યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાનો સવાર થઈ ગઈ છે અને અમારી દીદી જો આ જાય છે, હવે ઘર ભેગા થઈ જવાના છે. બે દિવસ રોકાણા. જવું છે ક્યારે?
હા, હવે જાઓ.
નવ વાગે તમારે મારે જવું છે વાડી પાણી વાળવા.
અત્યારે હાલો તો મળી લઈ.
મિત્રો હાલો,
તમે મળી લો, અમારે જવું છે ઘરે.
આવજો.
આવશું.
કેદી? વાહ, ક્યારે આવશો? ઓલા વેકેશનમાં આવજો પાછા. મજા આવી ગઈ તમને મામાન ઘરે? કેવી મજા આવી? એવું છે, એ તો વાત છે.
એમને મજા આવી ગયા, પહેલી વાર આવ્યા હતા તોય મજા આવી ગઈ.
પહેલી વાર આવ્યા હતા, હવે
મને એમ કે બે દી રહે તે લેવા જવા પડશે, મેં કીધું દસ દિવસ.
એ દસ દિવસ રહી ગયા. હેમાંશીને અમારે જો બહુ પછી જવાનું છે, તને હું લઈને આવવાનો મિત્રો. પણ કેમ કે મારે મશીન દવા લેવાની છે, નહીં થોડી શ્યોર જવું પડશે એમનું. એ ટકો થવું પડશે, હવે કરશે ને પૂછી જોઈશ સાહેબને.
હાલો આઈને બધાને મળી લઈએ.
એ તો વાત છે. એમ ભાઈ જો ગોળો સાફ કરે છે. સારું તો હાલો, હવે હું પાણી વાળવા જાઉં છું. હાલો છે તું મળ્યા જ નહીં, નોકરી ગઈ ગયા. હા હા, એવું. હાલો મિત્રો, હું આવું વાડીએ. તો મિત્રો હાલો, વાડી આપણે પહોંચી ગયા, પણ વાડીએ આવ્યો તો પોપટ થઈ ગયો યાર. હજી હું વાડી પૂગ્યો ને ત્યાં જો અમારે છે ને એક ભાઈ છે, મને નામ તો નથી ખબર યાર, એ છે ને દરરોજ હમણાં બળ માટે છે નીણ લઈને આવે ને નાખી જાય, એટલે સારું છે અમારે, સારું છે મિત્રો. એટલું અમારે બળદ માટે કાયમ દરરોજ દોઢ નીણ લઈને આવે છે, એટલે સારું છે. મને ખ્યાલ નહીં નામ શું હોય, એટકો બોલે છે, હું એવો તો બંધ થઈ ગયો. અને એવો તો અમારા શેઠ પણ પાછા પાછા આવ્યા. મેસેજ આવ્યો ડાયરેક્ટ વોટ્સઅપમાં એમને હોય ગ્રુપમાં કે આજે ત્રણ વાગ્યા લગી લેરાનાથ અમારે છે લાઇટ હોય અહીં, લેરાનાથ નામ છે લાઇટનું, ત્રણ વાગ્યા લગી નહીં આવે યાર. કોઈ ભારે કરી યાર. આટલા સાજો મસ્ત પવાઈ ગયા હતા. અમે કપાસિયા સો પહેલા ગઈકાલે તમે વ્લોગનું જોયું તો જોઈને આવજો. આટલા કપાસિયા સો આટલા સા પાવાના હતા, હવે ફરીથી પાછું પાવાનું હતું. આટલા ચાર બાકી રહી ગયા હતા, ફરીથી પાછું પાવાનું હતું. પણ લાઇટ હવે ત્રણ વાગે આવશે યાર. પછી બહુ પછી તો હું તો હું ને હેમાંશી બધા જવાના છે. દીદી દીદીનું પ્લાન કે આપણે બધા હવે સાથે જશું, કે આપણે બધા હું વાંધો નહીં, આપણે બધા સાથે જશું. કેમાં જશું તમને પછી કહેશું, પણ તમે બ્લોગમાં બી કન્ટેન્ટ જોઈજો, તમને ખબર પડી જશે. તો બહુ પછી ત્રણ વાગે પપ્પા આવી જશે તો પાણી પપ્પા વાળશે યાર. હું તો વાળવાનો જ હતો. હાલો ઘર ભેગા પાછા થઈ જઈએ આપણી ફોર્ચ્યુનર લઈને. હાલો વાવી ગયા છે વાડીથી વેવો છે ને વાવી ગયા સાડા નવ, ઘડીક અડધી કલાક પોરો ખાધો છે. ત્યાં દીદીને જો શું થયું ડાયટ દેખાડો તો
હા, એ થોડીક દેખાડ અંદર છે.
મિત્ર, એમાં ડાયટ છે ને એમાં છે ને એમાં સિમેન્ટ ભરવાની છે, ખાડો ભરી ગયો છે એમાં, તો એ છે ને બહુ દુખે એમને, તો એમાં સિમેન્ટ ભરવાની છે એટલે થોડુંક સારું રહે યાર.
દુખે હોય છે.
કઢાવી નાખો ને
કઢાવી તો બે તો કઢાવી નાખી, હવે ત્રીજી ઉપરલી વાત આખું હોય છે
હવે. શું તમે ક્યાં ખાતા તોય ચોકલેટ ને કાંઈ નહીં તો કેમ હળી ગયા દાંત?
તોય હળી.
હળી જાય મારા, હળી જાય થોડાક દિવસ પછી. હાલો હાલો દીકા, રુદ્રભાઈ ઘરે રહી ગયા છો.
એને સો રૂપિયા દે.
અહીં રે હાલ, હું પ્રી જતા આવી હો. રે રે હાલ રે રે બા હેમાંશી બધા છે હો. રહી ગયો દીકા. હાલો અમે ભાઈ ગયા, હવે શું કરવું યાર.
રી હાલો ભાઈ, હવે ઈ વાયર જ થયો.
રોકા ને અહીંયા રે ને હમણાં પાછા આવીએ. ફાઇનલી લાઠી પહોંચી ગયા છે ને ક્યાં છે આ મેડિકલ? જો સંત કોબા મેડિકલ સ્ટોર. દીદી અમારા આગળ ગયા ગયા છો અત્યારે યાર. માટે નો યાર. ચાલો હવે જઈએ. ગાડી અહીં પાર્ક કરી દીધી છે, કોઈ લઈ ન જાય સારું છે. કોણ લઈ જાય? <laughs> કોમેન્ટ કરો મિત્રો. હાલો અંદર જઈએ. હાલો રિપોર્ટ લખાવો, કેસ બધું કરાવો છે. કલાક પછી અમારા દીદીનો વારો આવે છે તો ઘડી બહાર એવા. અને મસ્ત ફ્રીમાં છે મિત્રો મેડિકલ, સંત કોબા મેડિકલ સેન્ટર છે મિત્રો. દાંતનો દુખાવો બધું, દાંત કઢાવી હોય, પછી સિમેન્ટમાં પુરાવી હોય તો બધું છે ને સુવિધા ફ્રીમાં છે. કા પ્રિન્સ રુદ્ર એ બધું છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ઘડી કાંઈ બેસીએ, કલાક પછી વારો આવવાનો છે, પછી જાશું. અમે છે ને ઘડી દીદીને અંદર ગયા છે, હવે દવાખાના ચેકઅપ કર બધું કરાવે, ચેકઅપ ને એવું બધું. અમે જો અહીં રખડવા વ્યવહાર છે પ્રિન્સભાઈ રુદ્ર. અમે ત્રીજા માળે, બીજા માળે કા ફ્લોર ટુ. લિફ્ટ ક્યાં છે? અહીંયા લિફ્ટ છે મિત્રો. બીક લાગે ભાઈ, અંદર પૂરાય નહીં. આ હમણાં જશું. હાલો. અને આથી તમે નજારો જોવો મિત્રો. લાઠી છે, લાઠી. લાઠીથી આપણો કોણ વિડીયો ફટાફટ કોમેન્ટ કરો. સમજો કાંઈ ઘટે નહીં. એટલે ચોટ બોટ લાગી રહેવા દેજો દીકા. તો મિત્રો ક્યાં કેવા ક્યાંથી ક્યાં ઉપર છીએ અમે તો. હે પડી જશો, આ બધું રહી ગયો. હવે મિત્રો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. દીદીનું ચેકઅપ થઈ જાય પછી શું કીધું એ પછી બહાર આવે પછી ખબર પડે કા. તમે છે ને હાવ આગળ અગાશી ઉપર બી એમાં છે, તાળું માર્યું છે. અને આથી તમે જો કેવું દેખાય છે લાઠી હેઠે તો જો મિત્રો કેટલું સમજો. કોને કોને બીક લાગે છે?
મને મને લાગે.
હાલ તો હેઠો જાય. લિફ્ટમાં બેઠા દીદી. શું કર્યું તમારે? તો હાલો બીજા ઉપર જઈએ મિત્રો. અમારે ઉપર જવાનું છે. બંધ થાય ત્યારે થાય ને. તો બંધ થઈ ગઈ છે. લાઈટ તો બંધ છે દીકા. જો સાહેબ ઉપર ગયો સાહેબ. હા મિત્રો સમજો અંધારું થઈ ગયું. હે હું તો લાગે. ખોલવા દે, ખોલવા દે. હાલો ઉપર એવા. હાલો હાલો જો ઉપર એવા મિત્રો. ના ના હાલો નીચે વ્યાજી. હાલો પાછા જોઈ જવું છે નીચે
આ કઈ જમાવતું નહીં.
મિત્રો. હવે છે ને બીજા ફ્લોરે વ્યાજી. હાલો આ પહેલા ફ્લોરે કા દીકા બંધ કરવા દે. જોજો આમાં બંધ થઈ જશે
ઓટોમેટિક જો
ઓટોમેટિક.
હવે જો જો અત્યારે નીચે જઈએ છીએ. હવે હું તો લાગી કે
આપણે કઈ માર
જો કાંઈ આવી ગયું, આવી હોત ગયું સ્ટેશન. હાલો આવી ગયું સ્ટેશન.
સ્ટેશન આવી ગયું.
ખુલી ગઈ, ખુલી ગઈ, આવી ગયા. દીદીની દવા લઈ લીધી છે. શું કીધું?
ઈ કે તમારે ચાર ટકા થાય ત્યાર ચાર ટકા થાય પછી પેલા ધક્કે સિમેન્ટ લાગશે ને તપાસ કરશે ને વારા પછી વારા પછી પછી છેલ્લે કવર લાગે.
છેલ્લે કવર લાગશે. દાંતમાં હડો છે ને મિત્ર, સન નસમાં હડો એ તો વાત છે.
હડો સર હડો છે, નસમાં હડો પૂગી ગયો.
ચાલો ઘરે ભાઈ ગયા.
હા,
મજા આવી લિફ્ટમાં? હમણાં પોલીસ વાળા શું થયું તું કયો તો એ કહાની.
ઈ તમે અંદર ગયા તે એક ભાઈ ફોન કરી દીધો કે આ ભાઈ આ કે આ બે વાર કે અંદર ગયા કે, તે પછી ઈ કે નીચે આવે છે, તમે ઉપર ગયા ને ઈ નીચે ગોતવા ગયા એમ.
હા હા એ નો ગોતી એક હવે તો પકડાણા નહીં કરતા હેરાન થઈ જાય. હવે છે ને ઘરે ભાગીએ અહીંથી ડાયરેક્ટ. હવે હવે દીદીને આવવું હોય તો આવશે કે નાથી દવા લઈ લેશે, જેમ કરવું એમને ચાર ટકા કીધા છે, ટાઈમ રહે તો આવશે. બાબરા પૂછી ગયા છે ને બાબરા જો આપણે ફેવરિટ સોડા સોપર પી ગયા છે. આ દીકરાને સોડા પીવી છે ભાઈ. બે કોલા ને બે પાઇનેપલ બનાવી છે સોડા. દીદી અમારે આમ જો તડકાના તપીને બેઠા સાંયે. હાલો હવે હારી બનાવજો આપડે એક નંબર. ઘરે આવ્યા ભેગા તો પાછો તૈયાર થઈ ગયા છે ને અત્યારે અમારે અમારા રુદ્રભાઈ ને બધા ઘર ભેગા થાય છે. જો અમારે ખાસ તો આ તો દસ દિવસ આવ્યા હતા, આને તો હેમંતસિંહ લગભગ તો વીસ પચીસ દિવસ થઈ ગયા છે કા દીકરો. અમારે દીકો બહુ મદદ કરાવતો, ઘરનું કપડા બધું ધોઈ નાખતો યાર. એ મમ્મી રોવા મીડ્યા હતા જો અત્યારે. શું કરવું કાંઈ હેમંતસિંહ આજ નો જવાનું આવી ગયો, પપ્પાને ટકો કરી નાખ્યો છો. હાલો મિત્રો, હાલો મિત્રો, ભાઈ મૂકવા આવે છે બાબરા લાગી તો બેસી જઈએ.
હાલો
દીદી પણ હવે હું પણ સાથે જ આવશું દવા લેવા તો ખરી ગઈ મૂકી પાછી યાર.
એ
તો બેસી ગયા બધા, હાલો નીકળીએ. શું કરું? હાલો હું બે દિવસ પાછો મમ્મી વી આવીશ.
વાડીએ ભેગું હાલો.
હાલો અમે તો મોટરમાં બેઠા હતા, આ ક્યાં આવી ગયા? ના ચમાડીના બસ સ્ટેન્ડ ક્યાં આવી ગયા?
મોટર નો કેસ ફૂટી.
મિત્ર ગોપાલ ફાર્મ છે કે નહીં એના પૂગ્યા તો ગેસ થઈ રહ્યો ભાઈ. આ સનડથી પેટ્રોલ પુરાવે છે, પછી ગેસ પુરાવા જાય તો અમારે મોડું થાય છે એટલે હવે બસની વાટ જોઈએ છીએ. હવે શું કરવા, અમારા દીદીને તો આખો દિન હેરાન થઈ ગઈ.
ત્રણ વાગ્યા બસ.
હેરાન કરતી હતી, અમને કાલ નો જવા દીધી,
હે રુદ્રભાઈ, પ્રિન્સભાઈ, પપ્પા તો જો રુદ્રભાઈ હાટુ ભાગ લેવા આવી ગયા જો.
નો જવા દીધી.
એ તો
જેટલી ઉતાવળ કરો ને એટલું પાછું પાછું જ હાલ્યું જાય.
એ તો વાત છે, બહુ આજ મોડું થઈ ગયું હવે. હાલો
હા બસ આવે તો સારું.
આકરા
ત્રણ વાગ્યા,
એટલે કે આઈને એને રે હવે ત્રણ વાગે બસ આવતી એ ભાઈ ગઈ
હવે તો કહું સાડા ત્રણ થઈ ગયા મિત્રો તો. હા યાર વહી ગઈ લગભગ બગસરા વાળે વહી ગઈ બસ.
ચાર વાગે આવશે.
તો અમે ડાયરેક્ટ પાલતાના વાળી બે ચાર વાગે.
પછી
હા તમે તમે ઈ પાલતાના સુધી આવી બાબરા સુધી બે જાવ, તમે ખટારા વ્યા.
એમ રમ કરું
હમ
તો અમે ટુકડા બેસી.
હા તેમ.
બાબરા પહોંચી ગયા છે. બાબરા અમને ઈકો ભાઈ એક ઈકો વાળા ભાઈ એક લઈ ગયા અમને, ત્યાં પૂગ્યા છે. હવે ક્યારે ઘરે પૂગ્યા શું ખબર, કાંઈ એમનું ચાર તો થવા આવ્યા હે. હાલો આમ ઓલા આપણે ઊભા રહીએ, ખટારો બળદ ઈકા જે મળે એમાં બેસી જશું. હાલો હવે પછી એ સણોસરા નોખા પડવાના છે બધા. હાલો દીકા હાલો. એમલું રોકાવું તો તારે બાના ઘરે હજી રોકાવું તું એને, એ તો વાત છે.
આ બાજુ હાલો. હજી તો રોકાવું.
ફાઇનલી સણોસરા પૂગી ગયા એમલું. અને દીદીને અમારે ખટારામાં લઈ ગઈ ક્યાં આપણે ક્યાં હાંડીરા હાંડીરા લગી વ્યા ગયા મિત્રો. ખટારામાં નાથી પ્રકાશ જીજુ અમારે આવશે. પેલા હું જો અહીં દુકાન છે મિત્રો, વાળ કાપવા જવા છે, ટાઈમ નું મળે વાળ કાપવાનો. હાલો હાલો એમ હાલો આપણે વાળ કાપતા લે. તો મિત્રો ફાઇનલી વાળ કપાઈ ગયા છે. આમ દુકાન કપાઈ ગયા ને એમ કે ના હારા વાળ કાપતા, પછી અહીં સલૂન ઉપર આવી ગયા. અને અમારે આ કોણ વાહ દીકાવાના આ કોણ આવી ગયું છે અત્યારે અમારે?
આંધ્રી બહુ સારા કાપે.
તિત્ર તિત્તુભાઈ આવી ગયા છે અમારે.
ટીકુભાઈ
શું દીકા મજામાં?
મજા પણ હોય ને બીજું શું હોય?
હું વાત છે મિત્રો, મજામાં તો બીજું શું.
હોય.
એને પપ્પા ગયા છે મટાણું કરવા, હમણાં આવે એટલે એમનું પણ મારે જીજુ આવી ગયા છે. કેમ છે તમે? તો બાબરા નીકળ્યા હતા યાર. હાથ મિત્રો હાથ ઊંચો કર્યો તમે. હાલો ઘરે જઈ વાતો કરી પેલા. હાલો અત્યારે હાલો પૂગી ગયા અમારે દીદી.
જુવાન થઈ ગયો, જુવાન થઈ ગયા દીકરા.
હે
સારું થઈ ગયો. આ છે નથી ઓલા ફેર પડી.
હે
સારું થઈ ગયું આ કે. યા
કેરીના પાંચસો બોક્સ ખવડાવ્યા હતા એટલે.
સારું થઈ ગયું ને, સારું થઈ ગયું.
હે
કેમ છે?
તો થોડું મોડે થોડી પડવા દેવાને અમારે એમલું ને હાસવાની હોય ને.
એ કેમ છે હવે?
સારું હો તમારે
અમારે હારું. એ માં મારું બસ. ઓય ઓય ઓય, મારી સોડી બીજા ખોટું છે.
એવું છે ના બાર રોઈ રોઈને ગાંડા થઈ ગયા વી ગયો તો
હા હો કે દા બાપુનો ફોન આવ્યો એ કે તારી મમ્મી તો રોવે.
એ તો વાત છે,
સોડી આખા ઘરનું કામ કરે.
એટલે એ તો વાત છે.
હે બસ. ઓય આ સોડી મોટી થઈ ગઈ, જુવાન થઈ ગઈ. હે મોટું
ના રે ના ભાઈ, રેડી જ છે. હાલો મિત્રો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. કેમ વાળ વાળ કે રેડી?
વાહ હારા ખાય.
હાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયો છે ને વાગી ગયા છે સાડા સાત થવા આવ્યા છે.
હાલો મિત્રો, નાસ્તો કરવા.
અત્યારે આ ભાઈ નાસ્તો કરે છે. શું શું છે
કે બાલાજીનું બબલું એ આડું આય બાલાજીનું બબલું. હાલો મિત્રો ખાવા.
ધાબા પર? મસ્ત પવન આવે, ડુંગરા ડુંગરા જો અહીંયા હોય અમારે દીદીના ઘરે કેવા મસ્ત ડુંગરા દેખાય છે તમે જોવો. પર્વત હે પર્વત ડુંગરા, કાંઈ ઘટે નહીં. મસ્ત પવન આવે છે, થોડીક આટા બાટા મારીએ. હાલો મારા તોફાન છોકરો તો લાઈક કરવાનું કહી દો.
લાઈક કરો, શેર કરો.
વાહ દીકરા
કિશોરભાઈ હારા સપોર્ટ આપજો,
વાહ દીકરા, સપોર્ટ કરે જ છે મને ફૂલ
બહુ જ સપોર્ટ કરજો કિશોરભાઈ, બધાને હવનું હારું કરજો.
કરે છે દીકરા, બધાને સારું કરશે. ચાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે અને વાગી ગયા હતા સાડા નવ. અત્યારે હુવાણું કરતા હતા, હેમાંશી આવ્યા હતા, હેમાંશી હુવાણું કરી કરી હુરે હોતા ને દીદી જો અહીં હુઈ ગઈ. ને આ છોકરો છે, મારે જવું છે ધાબા પર હુવાને, મારો વેન કરે છે, મારે આવું છે તો હુવા શું કરવું હવે જોઈએ. હાલો આ વિડીયો પણ એન્ડ કરી નાખીએ. આજનો પણ વિડીયો એડિટિંગ કર્યો નથી મિત્રો, બધા હોઈ ગયા. અમારે જીજુ જો દીદી જાગે છે, કુલર લઈને બેસી ગયા છે.
હું ઓલી બાજુ
અને મિત્રો આખો દિવસ વિડીયો એડિટ ન કરવાનો, આમ લાઠી ગયા ને અહીંયા આવ્યો ને પાછું વિડીયો એડિટિંગ નથી થયો, મારે રાત્રે પણ નથી થયો. તો હાલો વિડીયો પણ એન્ડ કરી નાખીએ. મળી કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
તંગે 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 તંગે.
Thank you for watching my video. જય માતાજી. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. Bye bye. Subscribe. Bye bye.